શાસ્ત્રો, ધર્મગ્રંથો અને સંતો કહે છે, જેના તરફ મસ્તક ઝૂકી જાય, જેને ગુરુ માની લીધા, એના આગળ પરદો રખાય નહીં, છુપાવી શકાય નહીં. માટે છુપાવી પણ શકતો નથી, રજૂ પણ કરી શકતો નથી. સંત કહી અસનિતિ પ્રભુ શ્રુતિ પુરાણ મુનિ ગાવ, હોહિન બિમલ વિવેક ઉર ગુરુ સન કીએ. મોટો સિદ્ધાંત છે, ગુરુની પાસે કોઈ વસ્તુ છુપાવાય નહીં. ગુરુની પાસે શિષ્ય કંઈ પણ છુપાવે તો એને કોઈ દિવસ વિવેક ન થાય, જ્ઞાન ન મળે, માહિતી મળે. માહિતી મેં ઓર જ્ઞાન મેં બડા અંતર હૈ. ગુરુની પાસે છુપાવું, મેં તમને ગુરુ માન્યા, આપ સંત છો, પરમ વિવેકી, હવે તમારી પાસે છુપાવવું તો સાચી સાચો વિવેક ન પ્રગટે, ધર્મગ્રંથો ના પાડે. બહુ સાચી વાત છે, ગુરુની પાસે છુપાવાય. મહાભારતનો પ્રસિદ્ધ પ્રસંગ, પરશુરામજીએ પ્રતિજ્ઞા કરી, ક્ષત્રિયોના તો વિરોધી હતા, અને તેથી એને નક્કી કર્યું કે બ્રાહ્મણ સિવાય કોઈને વિદ્યા ન ભણાવે, ક્ષત્રિયને વિદ્યા ના આપે. હવે પરશુરામ જેવી શસ્ત્ર વિદ્યા કોઈ પાસે એ કાળમાં નહીં અને બ્રાહ્મણ સિવાય કોઈને ભણાવે નહીં, તો ક્ષત્રિયો શસ્ત્ર વિદ્યા રહિત થઈ જાય. કર્ણને વિદ્યા ભણવાની ઈચ્છા, કર્ણ ક્ષત્રિય, બ્રાહ્મણ વગર પરશુરામજી ભણાવે નહીં, એટલે કર્ણ ક્ષત્રિય હોવા છતાં પરશુરામજીને કહે છે હું બ્રાહ્મણ છું, બ્રાહ્મણ બનીને વિદ્યા ભણે. ગુરુની આગળ કપટ કરી. મહાભારતમાં કથા. હવે આટલા બધા શિષ્યમાં પરશુરામને કઈ ખબર નહીં, કર્ણ વિદ્યાભ્યાસ કરે. એક દિવસ રાત્રિનો સમય, પરશુરામજી સૂતા છે અને કર્ણ ચરણ દબાવે છે, ગુરુની સેવા કરે. ઘટના એવી બની છે, પરશુરામજીને સહેજ નિદ્રા આવી ગઈ. એક કીડો કર્ણના પગે કરડે છે, ચામડી કાપી માંસને ખાવા લાગ્યો. ભયંકર કીડો હતો. કર્ણના પગમાં છિદ્ર કાણું પડી ગયું અને લોહીની ધારા વહેવા લાગી. પણ એને એમ થયું કે જો હું સહેજ આમ હલી અને ઊભો થઈશ તો બાપજીની નિદ્રામાં બાધા પડશે, ગુરુની નિદ્રામાં વિક્ષેપ થશે. મજબૂત બની બેસી રહ્યો છે. લોહી એટલું બધું વહ્યું કે મહાભારતકાર કહે લોહીનો રેલો, લોહીનો પ્રવાહ પરશુરામજીના પગની નીચે ગયો. પરશુરામજીના શરીરને કઈ ગરમ અનુભૂતિ થઈ, કઈ ઊનું ગરમ લાગ્યું. સોચને લગે કે એકદમ જાગ ગયે ના. જોયું તો લોહી. કર્ણને પૂછ્યું, વાત બેટે, બાપજી આ લોહી ક્યાં છે? કર્ણે કહ્યું, બાપજી મારા પગને એક કીડો કાપે છે, હું હલન ચલન કરું ને તો આપની નિદ્રામાં બાધા પડે, હું બેસી રહ્યો, તેથી એમણે જરા વધારે કાણું પાડ્યું છે પગમાં અને એનું લોહી.
તને કીડો કાપે અને તું બેસી રહ્યો. પરશુરામજીને થયું આ બ્રાહ્મણ ન હોઈ શકે, આ બ્રાહ્મણનો સ્વભાવ જ નથી. બ્રાહ્મણની પ્રકૃતિમાં કીડો કાપે અને બેસી રહેવું એ શક્ય જ નથી. આ કોઈ ક્ષત્રિય હોવો જોઈએ. ક્ષત્રિયનો આ ગુણ બતાવે. અને એકદમ ઉગ્ર બની ગયેલા પરશુરામજીએ કર્ણને પૂછ્યું, તું જલ્દી બતાવ, તું બ્રાહ્મણ નથી, હું શાપ આપીશ. તું ક્ષત્રિય હોવો જોઈએ, તારો સ્વભાવ અને તારું વર્તન બ્રાહ્મણનું નથી. બ્રાહ્મણ આટલું સહન ન કરી શકે, ક્ષત્રિય જ હોવો જોઈએ. કર્ણ કાંપવા લાગે છે, જલ્દી બતાવો નકર શાપ આપું છું. કર્ણએ પ્રણામ કર્યા, માફી માંગી, બાપજી હું કર્ણ છું, ક્ષત્રિય છું, બ્રાહ્મણ નથી. આ બ્રાહ્મણ સિવાય કોઈને વિદ્યા આપવા તૈયાર નથી. મેં તમારી આગળ કપટ કર્યું. પરશુરામજીની એક આંખમાં રોષ છે, બીજી આંખમાં કર્ણના શિષ્ટ ભાવ તરફ એક આદર હતો. પણ રોષે બળવો કર્યો અને શાપ આપ્યો છે કે હવે તું શિષ્ય બન્યો એટલે લાચાર છે, પણ મારો શાપ છે કે કપટથી પડદો રાખીને મારા પાસેથી ભણેલી વિદ્યા ખરા સમયે તો ભૂલી જઈશ. અને તેથી મહારા મહાભારતના મેદાનમાં કર્ણનો પરાજય છે, કારણ ગુરુની આગળ પડદો.